ભારત બંધના પગલે કરજણ અને પાલેજ ખાતે વિરોધ પ્રદર્શન કરી રહેલા કોંગી કાર્યકરોની પોલીસે અટકાયત કરી. ભારત બંધના અપાયેલા એલાનને પગલે વડોદરા જિલ્લાના કરજણ ખાતે સર્કિટ હાઉસ ખાતે એકત્ર થયેલા કોંગી કાર્યકરો બંધ કરાવવા નીકળે એ પહેલાં જ કોંગી કાર્યકરોની પોલીસે અટકાયત કરી સમગ્ર કાર્યક્રમ નિષ્ફળ બનાવ્યો હતો. પોલીસ અટકાયત કરતા કોંગી કાર્યકરોએ ભાજપ વિરુદ્ધ ઉગ્ર સૂત્રોચ્ચાર કરી વાતાવરણ ગજવી મૂક્યું હતું. કરજણ ખાતે પોલીસે કોંગી આગેવાન કિરીટસિંહ જાડેજા, વડોદરા જિલ્લા પંચાયત ઉપાધ્યક્ષ મુબારક પટેલ, વડોદરા જિલ્લા આરોગ્ય ચેરપર્સન નીલાબેન ઉપાધ્યાય, કરજણ કોંગ્રેસ તાલુકા પ્રમુખ ભરતભાઈ અમીન, અભિષેક ઉપાધ્યાય, ભાસ્કર ભટ્ટની અટકાયત કરી હતી. જ્યારે પાલેજ નગરના મુખ્ય બજારમાં વિરોધ પ્રદર્શન કરી રહેલા તાલુકા પંચાયત સદસ્ય મોહસિન પઠાણ, તાલુકા પંચાયત સદસ્ય નાસિર દેસાઈ, કોંગી કાર્યકરો ઇમ્તિયાઝ રાજા તેમજ શોએબ પઠાણની પાલેજ પોલીસે અટકાયત કરી હતી. વિરોધ પ્રદર્શન કરી રહેલા કોંગી કાર્યકરોએ ભાજપ વિરુદ્ધ ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા. પાલેજ ખાતે બંધને પ્રતિસાદ મળ્યો ન હતો.